અમદાવાદમાં 1 કિલો સોના ચાંદીના દાગીનાની લૂંટમાં મોટો ઘટસ્ફોટ થયો છે. કાગડાપીઠ વિસ્તારમાં થયેલી લૂંટમાં ફરિયાદી જ આરોપી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરતા લૂંટની ખોટી કહાનીનો ભાંડાફોડ થયો છે. ફરિયાદી ધર્મ ઠક્કરે તેના બે મિત્રો સાથે મળી આ નકલી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. નકલી લૂંટનો ફરિયાદી ધર્મ ઠક્કર માણેક ચોકથી 1 કિલો સોનું લઈને નીકળ્યો હતો અને ગીતા મંદિર પાસે ઉભેલા બે મિત્રોને એ સોનું આપી દેવાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે પૈસાની જરૂર હોવાથી લૂંટનો ખોટો પ્લાન બનાવ્યો હોવાનો આરોપી ધર્મ ઠક્કરે સ્વીકાર કર્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદમાં લૂંટની એક ઘટના બની હતી અને 1 કિલો સોના ચાંદીના અને દાગીનાની લૂંટમાં મોટો ખુલાસો થયો છે. અનિતા.
જી, ખાસ તો અંકુર, જે પ્રકારે કાગડાપીઠ વિસ્તારની જે ઘટના હતી, ગઈકાલે સાંજે જ 1 કિલો સોનાના દાગીનાની લૂંટનો જે સમગ્ર મામલો હતો, જે મામલે પોલીસે તપાસ કરતા નવો ઘટસ્ફોટ સામે આવ્યો છે. તેમાં ફરિયાદી દ્વારા જ આ લૂંટનું તરકટ રચાવ્યું હોવાનું સામે આવ્યું છે. જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેના આધારે જ આજે ફરિયાદી છે તેનો ભાંડો ફૂટી ગયો હતો. આરોપી ફરિયાદી દ્વારા તેના બે મિત્રો જે હતા, ધરમ ઠક્કર અને અન્ય જે બે મિત્રો દ્વારા મળીને આજે લૂંટનો પ્લાન કર્યો હતો અને ત્યારે જમાલપુરમાં અશરફી જ્વેલર્સમાં આજે કામ કરી રહેલો જે ધરમ ઠક્કર છે તે માણેક ચોકથી 1 કિલો સોનાના દાગીના લઈને નીકળ્યો હતો. એ દરમિયાન અશરફી જ્વેલર્સમાં જવા જયારે નીકળતો હતો ત્યારે પોતાના મિત્રોને બનાવટી લૂંટનો પ્લાન કર્યો હતો અને ગીતા મંદિર નજીક જયારે ધરમ ઠક્કર ત્યાં પહોંચ્યો ત્યારે તેના બે મિત્રો દ્વારા લૂંટ કરવામાં આવી હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થતા આજે ધરમ ઠક્કરનો ભાંડો ફૂટી જતા હાલ તો પોલીસે તેની ધરપકડ કરી છે અને તેના જે બે મિત્રોની પણ અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.